બાકી ખજૂરભાઈ ને આ બધા તો ટિકટોક વખતના ફેમસ છે, સાથે કામ કરતા. અને કોઈ પણ દીકરીના અડપલા કર્યા હોય ને તો ખજૂર નહીં, ખજૂરનો બાપ હોય ને તોય એને વાહે કોશ ભરાઈ દેવાય. કદાચ આપણો બાપ ના પાડે ને તોય તે.
અરે યાર, હવે તો એક પછી એક લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે, કેમ કે હવે ઘણા બધા લોકો કીર્તિ પટેલને સ્ટોરી મેન્શન કરે છે અને એની અંદર લખ્યું હોય છે કે કીર્તિ પટેલ મારા તરફથી તને પૂરેપૂરો સપોર્ટ છે, એવું બધું લખી અને અત્યારે લોકો સ્ટોરી મૂકી રહ્યા છે. અને મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલ હવે ડેલી લાઈવ કરે છે અને તેની અંદર ખજૂરભાઈ વિશે ઘણું બધું લોકોને કહે છે અને ઘણા બધા ખુલાસા કરે છે ખજૂરભાઈ વિશે. અને એમાંય અત્યારે ગઈ રાતે કીર્તિ પટેલે લાઈવ કર્યું હતું ને તેની અંદર કીર્તિ પટેલે એમ કીધું હતું કે ખજૂરભાઈના કોઈ માણસોએ મને કોલ કર્યો અને આ મામલે સમાધાન કરવાનું કીધું, પણ કીર્તિ પટેલે એમ કીધું કે આનું સમાધાન નહીં થાય. અને કીર્તિ પટેલે બીજું પણ કીધું હતું કે જે આ લોકો ખજૂરને ભગવાન માને છે ને, હવે એ ભગવાનને કંઈ મંદિરમાંથી બહાર આવ અને દસ મિનિટ આવ, સામે લાઈવમાં આવ, વિડીયો બનાવ, એવું અત્યારે કીર્તિ પટેલે કીધું છે. અને કીર્તિ પટેલ તરફ અત્યારે એક પછી એક લોકો જઈ રહ્યા છે. અને મિત્રો, ઘણા બધા લોકો ખજૂરભાઈને ખૂબ સારો સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરે છે. ખજૂરભાઈ, તમારે ડરવાની જરૂર નથી, તમે આ મામલે સાચા છો અને અમારો અમારો તમને પૂરેપૂરો સપોર્ટ છે. અને એમાંય અત્યારે એક કાકાએ વિડીયો બનાવ્યો છે અને એ વિડીયો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો વાત કરું ને તો આની અંદર તમને કોણ સાચું લાગે છે અને કોણ ખોટું લાગે છે ને એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે, કેમ કે ઘણા બધા લોકો અત્યારે કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો ખજૂરભાઈને પણ સપોર્ટ કરી રહ્યા છે. પણ તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, હવે આપણે આ કાકા શું કહેવા માંગે છે ખજૂરભાઈ વિશે એ આપણે વિડીયો બતાવી દઈએ, તો તમે જોઈ લ્યો આ વિડીયો.
જો હવે તમે બાનું કાઢતા હોય એવું કે અમારા અડપલા કર્યા હતા અને અમને આમ કર્યું હતું ને અમને આમ કર્યું હતું ને કેટલી દીકરીને આમ કર્યું હતું, તે દી તમારું જમીર ક્યાં ગયું હતું? એને કોશ ગાળી દેવાય. અત્યારે સારા કામ કરીને આગળ જાય છે ત્યારે તમને બધાને હવે ખજૂર આવો છે ને ખજૂર આવો છે ને સાંભળે છે. કાંઈક તો શરમ કરો. એ અત્યારે કેવું કર્મ કરી રહ્યો છે. અને જેસલ જાડેજાની તમે યાદી કરો, એ પણ જગતનો ચોરટો હતો.